પાટણના ડોક્ટર ધનંજય પ્રજાપતિએ પાટણનું નામ કર્યું છે રોશન. પાટણના ચામડી રોગના નિષ્ણાત ડોક્ટર ધનંજય પ્રજાપતિ અને તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ અને સુરતના સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભિંગરાડિયા અને તેમના પત્ની ફ્રેનાબેન, આમાં ચાર જણાએ Mount Everest base camp sir કરી પાટણનું નામ રોશન કર્યું છે. તારીખ સત્યાવીસ મેના રોજ બપોરે લગભગ એક વાગ્યાના સુમારે માઇનસ ચાર ડિગ્રી તાપમાને ઈબીસી પહોંચ્યા, જેની ઊંચાઈ સમુદ્રથી સત્તર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ સ્થળે સરેરાશ તાપમાન માઇનસ પંદર ડિગ્રીથી પ્લસ પંદર ડિગ્રી જેટલું હોય છે. આવા ટ્રેકિંગમાં જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ ઊંચાઈની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી હોય છે. આવા ઊંચાઈવાળા પ્રદેશમાં જતા પહેલાં ઘણા લાંબા સમયથી શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની સમયાંતરે કસરતો, યોગ તથા પ્રાણાયામ વગેરેનો લાંબો અભ્યાસ કરવો પડે છે, કારણ કે જેમ જેમ ટ્રેકિંગની ઊંચાઈ વધે છે તેમ તેમ વાતાવરણમાં ઓક્સિજનની માત્રા દિવસે દિવસે ઘટતી જાય છે, જેથી શારીરિક શ્રમની સાથે સાથે માનસિક રીતે પણ મનોબળ મજબૂત કરવું પડે છે. તૈયારીના છેલ્લા મહિનામાં એકસો વીસ વાર સીડી ચડઉતર કરવાની કસરતથી માંડી ઊંડા શ્વાસોશ્વાસ લેવાનો યોગાભ્યાસ કરવો પડે છે. દર રવિવારે સતત ટ્રેકિંગના કપડાં, બેગ તથા ફૂલ લેન્થના હોલબૂટ પહેરી ત્રણથી પાંચ કલાક ચાલવાની પ્રેક્ટિસ પણ કરવી પડતી હતી, જેમાં છેલ્લા મહિનામાં ત્રણ કિલો વજન બેકપેકમાં લઈ કઠિન અભ્યાસ કરવો પડ્યો. ડોક્ટર ધનંજય પ્રજાપતિના કહેવા પ્રમાણે તેઓ કોવિડની બીમારીમાંથી સાજા થઈ પછી ફેફસાની કેપેસિટી તદ્દન ઘટી ગઈ હતી, જેથી તેમણે તેને સુધારવાના ભાગરૂપે એ વખતે જ Mount Everest base camp sir કરવાની ઈચ્છા થવાથી સતત બે વર્ષથી ચાલવાથી માંડી દોડવા સુધીની કસરતો ચાલુ કરી દીધી. આ અભિયાનમાં સાથ આપવા માટે તેમના પત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ પણ જોડાયા અને સુરતથી સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભિંગરાડિયા પણ સજોડે તેમના પત્ની ફ્રેનાબેન સાથે જોડાયા હતા. ઈબીસી ટ્રેકિંગની શરૂઆત નેપાળના કાઠમંડુથી વિશ્વના સૌથી ભયાવહ ગણાતા એવા લુકલા એરપોર્ટ, કે જેનો રનવે સૌથી નાનો છે તથા રનવે પૂરો થાય ત્યાં ખૂબ મોટી ખીણ છે, તે પણ એક રોમાંચિત કરી દેતો અનુભવ હતો. વિમાનના સફળ ઉતરાણ પછી એવરેસ્ટ બેઝ કેમ્પ જવાનો શરૂ થાય છે, જેમાં દૂધકોશી નદીથી માંડી થામસેકુ એકવીસ હજાર સાતસો ઓગણીસ ફીટ, માઉન્ટ એવરેસ્ટ ઓગણત્રીસ હજાર ઓગણત્રીસ ફીટ, લોટસે બે હજાર સાતસો નેવું ફીટ, નુપસે પચીસ હજાર સાતસો એકોતેર ફીટ, એમા ડેબલમ બાવીસ હજાર ત્રણસો ઓગણપચાસ ફીટ, મકાલુ આઠ હજાર ચારસો પંચ્યાસી મીટર અને પુમોરી એક હજાર સાત હજાર એકસો ચોર્યાસી મીટર વગેરે બર્ફીલા પહાડોની વચ્ચેથી શરૂ થઈ ખૂબ જ પ્રાથમિક સગવડો ધરાવતી નાની નાની લાકડાની પાતળી દિવાલો ધરાવતી ટી હાઉસમાં રાતવાસો કરી આગળ વધતા છેલ્લે એવરેસ્ટ બેઝ કેમ્પ પહોંચવા સુધીની કઠિન સફર કરવી તે પણ અભિનંદનને પાત્ર છે. ટ્રેકના દરેક તબક્કે શારીરિક થાકની સાથોસાથ ઓક્સિજન લેવલ ઘટતું જવાની તકલીફ પડી હતી, પણ રાત્રે ઓક્સિજનનું પ્રમાણ દિવસ કરતાં પણ ઓછું થાય, તેથી સૂવામાં પણ તકલીફ પડતી હતી. દર ત્રણ કલાકે ઊંઘ ઉડી જતી અને ઊંડા શ્વાસ લેતા ત્રીસ મિનિટ જેટલું જાગવું પડતું અને ફરીથી શ્વસન નોર્મલ થતાં સૂઈ જતા આવું છેલ્લી ત્રણ રાત્રિ વિતાવી. આ પ્રકારના અતિ કઠિન ટ્રેક એટલે કે વિશ્વના સૌથી મુશ્કેલ ગણાતા ઈબીસી ટ્રેક કરવાથી એક હોલિસ્ટિક હેલ્થ, સર્વાંગી તંદુરસ્તી સુધારવા માટેનો સમાજને સંદેશ આપે છે, જેથી કરી આવા ટ્રેક કરવાથી શારીરિક તથા માનસિક એમ સર્વાંગી સ્વાસ્થ્ય સુધારવા અનેક રીતે મદદરૂપ થતું હોવાનું ડોક્ટર ધનંજય પ્રજાપતિએ જણાવ્યું.
જેમ સાહેબે વાત કરી કે હોલિસ્ટિક હેલ્થ, કે તમારું ટ્રેક કરવા માટે જે તૈયારી કરી આપણે કે શારીરિક ફિટનેસ તો જરૂરી છે જ, એની સાથે સાથે મેન્ટલ ટફનેસ બી એટલું જ જરૂરી છે કે નહીં, મન હોય તો માળવે જવાય. આપણે એક વસ્તુ પગથિયે ચડીને થાકી જઈએ કે નહીં જવાય, મન થાકી ગયું તો નહીં કરી શકીએ કશું. પછી બીજી વસ્તુ કે સ્પિરિચ્યુઅલ હેલ્થ, કે આપણે આધ્યાત્મિક જે હેલ્થની વાત કરીએ છીએ કે એ તમને મનને શાંતિ આપે. જ્યારે અમે લોકો એવરેસ્ટ બેઝ કેમ્પ માટે જતા હતા ત્યારે આ ત્રણે ત્રણ વસ્તુ મારી ફૂલફિલ થતી હતી કે સૌથી પહેલાં તો ત્યાં નેટવર્ક ના આવે, એટલે કોઈ ફોન તમને ડિસ્ટર્બ ના કરે, એટલે તમને આખો દિવસ તમે અમે બંને જણા જોડે વાતો કરી શકીએ, ઘણી બધી વસ્તુ શેર થાય. પછી કુદરતની ઘણી બધી વસ્તુ જોવા મળી, અનસર્ટેનિટી, ગમે ત્યારે વરસાદ ચાલુ થાય, ગમે ત્યારે ઠંડી ચાલુ થઈ જાય. એટલે એમ કહેવાય કે ભાઈ દુનિયામાં જે બી વસ્તુ બની રહી છે આપણો કોઈ જ કંટ્રોલ નથી, ઉપરવાળાની મરજીથી જ થાય છે. ત્યાં છે ને ભગવાન શિવના સાનિધ્યમાં જતા હોઈએ ને એવો અનુભૂતિ થાય કે પવનથી મસ્ત સરસ એનો અવાજ આવતો હોય, વિન્ડનો જેને કહેવાય કે, પછી ત્યાં ઝરણું જતું હોય, પાણી જતું હોય, એનો સરસ અવાજ આવતો હોય. પછી ત્યાં ભગવાન એટલા બધા સરસ ફૂલ બનાવ્યા છે કે એ જગ્યાએ નાના નાના ફૂલ ઉગેલા હોય, ઝાડવા ઉગેલા હોય, તમે ખરેખર જોઈને આપણને એક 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 અલગ જ દુનિયામાં જાણમાં આવી ગયો ને એવી શાંતિની અનુભૂતિ થાય. એટલે આ હોલિસ્ટિક હેલ્થનો જે આપણો જે જે મોટો છે ને એ ત્યાં પૂરો થાય છે.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.